હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મીઠા લીમડાનો મુખવાસ. આ મુખવાસ વજન ઘટાડવા માટે, ડાયાબિટીસ માટે કે ત્વચા માટે કે વાળ માટે ખૂબ જ ઉત્તમ છે. તો મીઠો લીમડો માત્ર આપણે રસોઈમાં, દાળ શાક વઘારવામાં કે પછી ચેવડામાં વાપરતા હોઈએ છીએ. તો બાળકો કે પછી મોટા પણ પાનને અલગ કરી દે છે. તો આજે આપણે મીઠા લીમડાનો વધારે વધારે ફાયદો મેળવવા માટે ગુણોથી ભરપૂર અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવો મુખવાસ બનાવીશું. તો તેના માટે મેં સો ગ્રામ મીઠો લીમડો લીધો છે અને હવે તેની ડાળીથી અલગ કરી તેના પાન છે તે આપણે પાણીમાં એડ કરીશું અને આ રીતે બધી ડાળીમાંથી પાન અલગ કરી પાણીમાં એડ કરી દેવાના અને આ રીતે હાથેથી ઘસી તેને સાફ કરી લેવાના, એટલે તેનો ડસ્ટનો ભાગ હોય તે બધો નીકળી જશે. તો મીઠા લીમડાના ખૂબ જ સારા ફાયદા હોય છે. જો બાળકો શાકમાં કે દાળમાં તો અલગ કરી દેતા હોય છે, પણ આપણે આ રીતે મુખવાસ બનાવીશું તો બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ ભાવશે, એટલો સારો એવો બને છે. અને ડાયાબિટીસ માટે અને જેનું વધારે વજન હોય તેના માટે ખૂબ જ ઉત્તમ છે. પરંતુ તેની સાથે આયર્નથી ભરપૂર આ મીઠો લીમડો શરીરમાં એનિમિયા દૂર કરે છે. સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ફંગલના ગુણો માટે પણ તે ત્વચા અને વાળ માટે પણ ખૂબ જ સારો છે. તો હવે લીમડાના પાનને આપણે પાણીમાંથી નિતારી આ રીતે કોટનનો ટુવાલ લઈ તેમાં ફેલાવી દઈશું અને એક કલાક માટે પંખા નીચે રાખીશું, એટલે એ સારા એવા ડ્રાય થઈ જશે. તો આ પાન છે તે સુકાય ત્યાં સુધીમાં આપણે બીજી પણ તૈયારી કરી લઈએ. તો આ રીતે એક પ્લેટ લઈ તેમાં પોણો કપ તલ એડ કરીશું અને આ રીતે પ્લેટમાં ફેલાવી દઈ તેમાં આપણે અડધી સ્પૂનથી થોડું ઓછું મીઠું એડ કરીશું, પણ મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને હવે તેમાં એક પિંચ જેટલી હળદર એડ કરીશું અને સાથે એક સ્પૂન જેવું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે પ્લેટમાં ફેલાવી દેવાના અને એક કલાક માટે આપણે પંખા નીચે રાખીશું, એટલે સારા એવા ડ્રાય પણ થઈ જશે અને હળદર અને મીઠું છે તે સારી રીતે મિક્સ પણ તલમાં થઈ જશે અને તલનો સારો એવો કલર પણ આવી જશે. તો હવે એક કલાક માટે આપણે તેને પંખા નીચે રાખીશું. સાથે બીજી પ્લેટ લઈ તેમાં અડધો કપ વરિયાળી એડ કરીશું અને હવે તેમાં એક પિંચ મીઠું અને એક પિંચ જેટલી હળદર એડ કરીશું, પણ મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમારે એડ કરવાનું. અને આ મુખવાસમાં તમારે તલ અને વરિયાળી છે ઓછી વધુ જે પ્રમાણે લેવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને હવે તેમાં એક સ્પૂન જેવું પાણી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરીશું અને પ્લેટમાં સારી રીતે ફેલાવી તેને પણ એક કલાક માટે પંખા નીચે રાખીશું, એટલે વરિયાળી છે પણ સારી એવી ડ્રાય થઈ જશે. સાથે હવે તમે જોઈ શકો છો મીઠા લીમડાના પાન પણ એકદમ સારા એવા ડ્રાય થઈ ગયા છે. તો આ રીતે હાથમાં થોડા પાન લઈ તેના સીઝર કે ચપ્પુથી આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો મોસ્ટલી આપણે મીઠો લીમડો વઘારમાં જ ઉપયોગમાં કરતા હોઈએ છીએ અને નાના બાળકો છે તે અલગ કરી દેતા હોય છે.
જેથી તેના પૂરા ગુણ મળતા નથી. પણ આ રીતે નાના નાના ટુકડામાં કટ કરીશું અને મીઠા લીમડાને મુખવાસમાં એડ કરીશું એટલે તેના બધા ગુણ છે તે આપણને મળે. તો હવે આ રીતે આપણે બધા પાનને કટ કરી લઈશું અને આ પાન જેમ સુકાશે તેમ ડ્રાય થતા જશે, પણ જો તમારે વધારે મોટા થોડા કટ કરવા હોય તો પણ કરી શકાય. અને હવે તેનો ગ્રીન કલર જળવાઈ રહે એટલે તેને આપણે થોડી વાર માટે ઘીમાં શેકી લેવાના છે. અને કેટલી વાર શેકવા અને કેવા શેકવા એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે પેનમાં અડધી સ્પૂન ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય એટલે તેમાં મીઠા લીમડાના પાન કટ કરીને રાખ્યા છે તે એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી ઘીમાં મીઠા લીમડાના પાનને મિક્સ કરીને ગેસની ફ્લેમ સ્લો રાખી આપણે તેને આ રીતે શેકીશું. અને આ રીતે શેકવાથી તેનો કલર પણ ખૂબ જ સારો રહેશે. તો હવે પાનને ઘીમાં મિક્સ કરતા જઈશું અને શેકતા જઈશું. તો આ રીતે શેકવાથી તેની ગુણવત્તા પણ વધી જશે અને એકદમ સારો ગ્રીન કલર પણ રહેશે. તો આ લીમડાના પાનને આપણે વધારે ડ્રાય નથી કરવાના, થોડા એવા સોફ્ટ થાય અને થોડા ક્રન્ચી એવા થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી બે મિનિટ જેવું શેકીશું અને હવે આપણે આ રીતે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો. તો હવે આ રીતે થોડા ડ્રાય અને સોફ્ટ એવા થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે તેને ઠંડા થવા રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે તલને પણ શેકી લઈએ. તો પેન પણ ગરમ છે અને તલ પણ એકદમ સારા એવા ડ્રાય થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો રાખી થોડા તલ એડ કરીશું અને આ રીતે ઓછા તલ એડ કરીને આપણે જો તલ શેકીશું તો તલ એકદમ સારા એવા શેકાઈ જશે. અને આ રીતે સતત ચલાવતા જઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું એટલે તલ છે એકદમ સારા એવા શેકાઈ જશે. આ તલ આપણે વધારે લાલ થાય તે રીતે નથી રાખવાના, એટલે ગેસની ફ્લેમ સ્લો રાખીને શેકવાના છે અને થોડા એવા ક્રન્ચી એવા થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો આ રીતે તલ પણ ફૂટવા લાગ્યા છે, એટલે બધા તલ છે આપણે એકદમ સારા એવા શેકાઈ ગયા છે. અને આપણે આ રીતે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો એકદમ સારા ક્રન્ચી એવા થઈ ગયા છે. તો હવે તેને પ્લેટમાં અલગ કરી દઈએ અને જે બચ્યા છે તે તલ પણ આપણે શેકી લઈશું અને આ તલ આપણે ઠંડા થવા દેવાના છે. તો આ રીતે એક પ્લેટમાં એડ કરી અને હવે એ જ રીતે જે તલ વધ્યા છે તે પણ આપણે શેકી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો આ રીતે આપણે તલ છે તે બધા શેકાઈ ગયા છે. તો તેને આપણે ઠંડા થવા રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે વરિયાળી પણ શેકી લઈએ. તો હવે વરિયાળી પણ એકદમ સારી એવી ડ્રાય થઈ ગઈ છે. તો હવે એ જ પેનમાં વરિયાળી એડ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી બેથી ત્રણ મિનિટ જેવી શેકીશું એટલે વરિયાળી પણ સારી એવી ક્રન્ચી એવી થઈ જશે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, વરિયાળી પણ સારી એવી ક્રન્ચી એવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે તેને પણ એક ડીશમાં એડ કરીને ઠંડી થવા રહેવા દઈશું. તો હવે તલ, વરિયાળી, મીઠા લીમડાના પાન પણ શેકાઈ ગયા છે. તો હવે સાથે અડધા કપ જેટલી ધાણાની દાળ લીધી છે.
તે પેનમાં એડ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી એક જ મિનિટ જેવું શેકીશું. આમ તો ધાણાની દાળ મીઠાવાળી અને ક્રન્ચી જ હોય છે, પણ જો થોડો એવો મોઇશ્ચરનો ભાગ હોય તો એકાદ મિનિટ જેવું આ રીતે શેકી લેવાની, એટલે સારી એવી ક્રન્ચી થઈ જશે. તો એક મિનિટ જેવું થઈ ગયું છે, ધાણા દાળ પણ શેકાઈ ગઈ છે. તો તેને એક પ્લેટમાં એડ કરી સારી રીતે ફેલાઈ દેવાની, એટલે ધાણા દાળ છે એ પણ સારી ઠંડી થઈ જશે. તો હવે જે તલ અને વરિયાળી શેક્યા છે તેને આપણે સાળી લઈશું. આ રીતે ચાળવાથી તેમાં મીઠાનો ભાગ હશે તે થોડો અલગ થઈ જશે અને થોડો પણ ડસ્ટનો ભાગ હશે તે પણ અલગ થઈ જશે. તો આ રીતે નીચે બાઉલ રાખી ઉપર આ રીતે ચાળણી મૂકી તલને આપણે ચાળી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો તલમાંથી ડસ્ટનો ભાગ છે તે બધો અલગ થઈ ગયો છે અને તેને એક પ્લેટમાં એડ કરી દઈએ. અને જો તમારી પાસે આ રીતે ગરણી ન હોય તો તમે જે લોટ સાળવાનો હવાલો આવે તે પણ લઈ શકો છો, તેનાથી પણ સાળી શકાય. અને સાથે આપણે વરિયાળીને પણ સાળી લઈએ, એટલે તેમાં ડસ્ટનો ભાગ કે મીઠાનો ભાગ થોડો પણ હશે તો અલગ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો આ રીતે મીઠાનો ભાગ છે તે અલગ થઈ ગયો છે. તો હવે વરિયાળી, ધાણા દાળ અને મીઠા લીમડાના પાન આપણે જે શેકીને રાખ્યા હતા તે બધું સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો આપણે મુખવાસ મિક્સ કરી લઈએ. તો હવે આ રીતે એક મોટું બાઉલ લઈ તો પહેલાં તેમાં વરિયાળી અને તલ એડ કરીશું. જો આ બધી વસ્તુ આપણે જે શેકીને રાખી છે તે સાવ ઠંડી થઈ જાય પછી જ મુખવાસ મિક્સ કરવાનો. તો હવે જે શેકીને ધાણા દાળ રાખી છે તે એડ કરીશું અને સાથે મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈએ. તો આ પાન શેકવાથી લીમડાનો કલર ખૂબ જ સારો રહે છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે બે મિનિટ માટે શેકી લેવાના. અને હવે બાળકોની મનપસંદ તૂટી ફ્રૂટી એડ કરીશું, પણ જો તમે ડાયાબિટીસ પેશન્ટ માટે બનાવતા હોય તમારે સ્કીપ કરવાની. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે આપણે મિક્સ કરીએ છીએ, પણ બધી વસ્તુ છે તે અલગ અલગ દેખાય છે અને બાઇન્ડિંગ આવતું નથી. તો જો તમને ડાયાબિટીસ હોય અને તમારે આ મુખવાસ ઉપયોગમાં લેવાનો હોય તો આ જ રીતે એરટાઇટ બોટલમાં ભરી તમારે મહિનાઓ સુધી તમે રાખી શકો છો. પણ જો આ મુખવાસમાં થોડું એવું બાઇન્ડિંગ જતું હોય અને તમને ડાયાબિટીસ ના હોય તો તમે વન ફોર કપ જેટલું ગુલકંદ એડ કરી શકો છો, એટલે એકદમ સારું એવું બાઇન્ડિંગ આવી જશે. તો આપણે તેમાં વન ફોર કપ જેટલું ગુલકંદ એડ કરીશું અને હાથેથી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે ગુલકંદમાં એડ કરવાથી વરિયાળી, ધાણાની દાળ, તલ અને મીઠા લીમડાના પાનનું એકદમ સારું એવું બાઇન્ડિંગ આવી જાય છે. અને આ મુખવાસમાં તમારે વધારે કંઈ એડ કરવું હોય તો તમે અળસી અને મીઠી સોપારી પણ એડ કરી શકો છો. તો હવે મુખવાસ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને મુખવાસ પણ તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારે મીઠા લીમડાનો મુખવાસ ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ગુણોથી ભરપૂર એવો અને એકદમ ટેસ્ટી એવો મુખવાસ પણ તૈયાર છે. તો આ મુખવાસ તમે કાચની એરટાઇટ બોટલમાં ભરી બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો.
તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.